નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ રફાળેશ્વર મહાદેવ મંદિરના પટાંગણની અંદર લખતર પોલીસ સ્ટાફ દ્વારા દર વર્ષે ગરબીનું આયોજન કરવામાં આવે છે. રફાળેશ્વર મહાદેવ મંદિરના પટાંગણની અંદર પોલીસ સ્ટાફ દ્વારા યોજવામાં આવતી ગરબીની અંદર શ્રેયાંશ સોસાયટી, કૃષ્ણનગર સહિતની લખતર ગામની મહિલાઓ પણ ગરબા રમવા આવે છે, ગરબા રહી ધન્યતા અનુભવે છે. લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ રફાળેશ્વર મહાદેવ મંદિરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી ગરબીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ રફાળેશ્વર મહાદેવ મંદિરની અંદર દરેક જે ધાર્મિક તહેવાર છે તેને ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે સામે આવેલ મેલડીમાં પરુ, જે હાલમાં શ્રેયાંશ સોસાયટી તરીકે ઓળખાય છે, તે કૃષ્ણનગરની મહિલાઓ મોટી સંખ્યાની અંદર પહોંચે છે.